સુરતથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાનો મુદ્દો જે છે તે સામે આવ્યો છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા કોંગ્રેસની લીગલ ટીમ હાઈકોર્ટમાં જશે. તો કોંગ્રેસથી આ સમાચાર કે સુરતથી લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જે છે તે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું છે અને હવે તેને લઈને કોંગ્રેસની લીગલ ટીમ હાઈકોર્ટમાં જશે. તો કોંગ્રેસ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટમાં પિટિશન માટેનો ડ્રાફ્ટ તૈયાર કરાયો છે. 1થી 2 દિવસમાં કોંગ્રેસ પિટિશન દાખલ કરે તેવી શક્યતાઓ સેવવામાં આવી રહી છે. તો નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું છે અને હવે લીગલ ટીમ જે છે તે હાઈકોર્ટમાં જશે. કોંગ્રેસ દ્વારા હાઈકોર્ટમાં પિટિશન માટેનો ડ્રાફ્ટ તૈયાર કરાઈ ગયો છે. તો 1થી 2 દિવસમાં કોંગ્રેસ પિટિશન દાખલ કરે તેવી શક્યતા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અપૂર્વ જોડાઈ ગયા છે. અપૂર્વ, સુરતથી કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ગયું છે અને હવે લીગલ ટીમ જે છે તે હાઈકોર્ટમાં જશે. શું રણનીતિ દેખાઈ રહી છે?
જી, ચોક્કસથી સુરતના લોકસભા કોંગ્રેસના જે ઉમેદવાર છે કે જેમના સામે ભાજપે વાંધો ઉઠાવ્યો હતો ફોર્મને લઈને, અને તેમના જે ચાર ટેકેદાર છે તેમાંથી ત્રણ ટેકેદારોએ એ કહ્યું હતું કે જે ફોર્મમાં જે સહી છે તે ખોટી છે અને તેના કારણે કલેક્ટરે અને ચૂંટણી પંચે તેમનું ફોર્મ રદ કર્યું હતું. તો ફોર્મ રદ કર્યું હતું અને આમ સમગ્ર મામલાને લઈને કોંગ્રેસ હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવે તેવી શક્યતાઓ પૂરેપૂરી અહીંયા જોવા મળી રહી છે. જે પ્રમાણે ભારતીય બંધારણમાં જોગવાઈ છે તે પ્રમાણે ચૂંટણી પ્રક્રિયા અથવા ચૂંટણી પંચને લઈને કોઈ વાંધાજનક જણાય તો સંબંધિત અને સક્ષમ અદાલતમાં ઇલેક્શન પિટિશન દાખલ કરવાની જોગવાઈ છે અને આ જોગવાઈને જ લઈને કોંગ્રેસ હવે ઇલેક્શન પિટિશનનો ડ્રાફ્ટ તૈયાર કરી રહી છે અને આવનારા 1થી 2 દિવસમાં જે સુરતના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું તેને લઈને હાઈકોર્ટના દ્વાર ખખડાવશે અને ઇલેક્શન પિટિશન દાખલ કરીને હાઈકોર્ટમાં જશે. મહત્વનું એ છે કે એ જોવાનું રહેશે કે કયા કયા મુદ્દાઓને લઈને આ પિટિશન દાખલ કરવામાં આવશે.
જી, આભાર અપૂર્વ વિગત આપવા બદલ.